हमारा इतिहास हमारी पहचान है। इसे जानने के लिए मिस्टर विपुल राय चैनल अब भी सब्सक्राइब करें।
ભાભર બાજુ આવેલું એક ઐતિહાસિક ગામ તેરવાડા. આજે આપણે વાત કરીશું તેના પ્રાચીન સમયથી લઈને આજના આધુનિક યુગ સુધીના રસપ્રદ ઇતિહાસની. ચાલો, સમયના રણમાં ડૂબકી લગાવીએ અને શોધીએ તેરવાડાની ઓળખ. આ વિડિયો એક રિસર્ચ અને લોકવાર્તાઓ પર આધારિત છે. The content is created only for educational and storytelling purpose. અહીં બતાવેલા પ્રસંગો, રાજાઓ અથવા ઐતિહાસિક ઘટનાઓ લોકમુખી વાર્તાઓ અને ગ્રંથોમાંથી સંકલિત છે.
We do not claim this as official or government verified history.
જો કોઈ ભૂલ કે અસંગત માહિતી જણાય તો તે માત્ર માનવીય ભૂલ તરીકે લેવી.
This video respects all religions, communities, and cultures. અમારો હેતુ માત્ર આપણા ઇતિહાસ અને વારસાને જનતા સુધી પહોંચાડવાનો છે. જય ભારત, જય સંસ્કૃતિ.
ઇતિહાસ કહે છે કે તેરવાડા એ સમયે પ્રદેશનું કેન્દ્ર હતું, જેના બાજુમાં દિયોદર વસેલું હતું. આ પ્રદેશના શાસકો હતા ભિલરિયા વાઘેલા, એક શૌર્યમય વંશ. તેરવાડા કિલ્લાકાર ગામ તરીકે જાણીતું હતું અને આસપાસના વિસ્તારો તેની અસર હેઠળ હતા. અમદાવાદની ગુજરાત સલ્તનતના સમયમાં તેરવાડા સાથે રાધનપુર, મોરબી, સમી, મુંજપુર, કાંકરેજ, સાંતલપુર અને થરાદ જેવા વિસ્તારો ફતેહખાન રુસ્ત્રાખાન બલોચ, જે સિંધથી આવેલા સુબા હતા, તેમના શાસન હેઠળ આવ્યા. 18મી સદી સુધી તેરવાડા મુખ્ય મથક તરીકે બલોચ કુટુંબના શાસન હેઠળ રહ્યું. ત્યારબાદ શાસન આવ્યું નવાબ કમલુદ્દીન ખાન બાબીનું, જેમને પાલનપુરના ઝાલોરી વંશના વાઇસરોય મુબારિઝ ઉલ મુલ્ક 1723થી 1730 દ્વારા સ્થાપિત કરાયા હતા. 18મી સદી દરમિયાન બાબી કુટુંબે થોડા વિસ્તારો ઉમેર્યા, પણ મોટાભાગના ગામો તેરવાડાથી અલગ થઈ ગયા. 19મી સદી સુધીમાં પહેલાના 104 ગામોમાંથી માત્ર 16 ગામો જ બાકી રહ્યા.
1822માં રાધનપુરના નવાબ દ્વારા બલોચ ખાનની જગ્યાએ ઠાકોર નથુ ખાનને ગાદી સોંપવામાં આવી.
1820ના દાયકામાં તેરવાડાએ બ્રિટિશ સરકાર સાથે સંધિ કરી અને તે બોમ્બે પ્રેસિડેન્સીની પાલનપુર એજન્સી હેઠળ આવ્યું. 1925માં આ એજન્સીનું નામ બદલાઈ બનાસકાંઠા એજન્સી બન્યું. 1947માં ભારતને સ્વતંત્રતા મળી અને તેરવાડા પણ ભારત સંઘમાં જોડાયો. પછી બોમ્બે પ્રેસિડેન્સીનું બોમ્બે રાજ્યમાં પુનર્ગઠન થયું.
1960માં ગુજરાત રાજ્યની સ્થાપના થયા પછી તેરવાડા ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા હેઠળ આવ્યું. આજે તેરવાડા એક પ્રગતિશીલ ગામ છે. ખેતી, પશુપાલન અને ગ્રામ પંચાયત દ્વારા વિકાસ પામતું. પણ એનો આત્મા આજે પણ ધાર્મિક પરંપરામાં વસેલો છે. ગામમાં આવેલું છે ચેહર માતાનું મંદિર, જ્યાં દર વર્ષે હજારો ભક્તો માથું ટેકવા આવે છે. ગામમાં એક પ્રાચીન ગંગાજળીયો કૂવો પણ છે, જેને પવિત્ર પાણી અને ઇતિહાસ બંનેનું પ્રતિબિંબ માનવામાં આવે છે. અને થોડા કિલોમીટરના અંતરે સ્થિત છે ઓગળનાથજીનું મંદિર, જે આ પ્રદેશની ધાર્મિક એકતા અને શ્રદ્ધાનું પ્રતીક છે. લોકવાયકા કહે છે કે જેની ધરતી પર વાઘેલાનો શૌર્ય ફૂટ્યું, ત્યાંથી ભક્તિ અને બલિદાનની સુગંધ આજેય આવે છે. તેરવાડાનો ઇતિહાસ માત્ર રાજકીય નથી, એ સંસ્કૃતિ, શ્રદ્ધા અને એકતાનું જીવંત સાક્ષી છે. જો તમને આ ઐતિહાસિક સફર ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મિસ્ટર વિપુલ રાય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા ઇતિહાસ સાથે. બોલો જય જય તેરવાડાની ચેહર!